હેલો મિત્રો, આજે આપણે જવાના છીએ dwarka. તો dwarka જવા માટે આપણી ટ્રેન આવી ગઈ છે અને આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ. આપણને લાગી હતી ભૂખ, તો ચોકલેટ ખાઈ લીધી. ત્યારબાદ આપણે સૂઈ ગયા અને પછી તો ભાઈ ડાયરેક્ટ સવાર પડી ગઈ અને આપણે પહોંચી ગયા dwarka. dwarka પહોંચતાની સાથે આપણે પી લીધી ગરમા ગરમ ચા. ચા પીને આપણે નીકળી ગયા હોટલ તરફ. રિક્ષામાં આ ભાઈએ મસ્ત શાયરી લખી હતી, એ વાંચી એટલી વારમાં તો આપણે હોટેલ પહોંચી ગયા. તો મિત્રો, આ છે આપણી હોટલ. અહીંયા આપણે 2 દિવસ રોકાવાના છીએ. હોટેલ પહોંચીને આપણે કરી લીધું ચેક ઇન. ચેક ઇન કરીને નીકળી ગયા રૂમ તરફ. રૂમ તો ભાઈ એક નંબર હતો. રૂમ પર જઈને આપણે કરી લીધી થોડી વાર આરામ. ત્યારબાદ થઈ ગયા રેડી. રેડી થઈને થોડા ફોટા પાડી લીધા. પછી નીકળી ગયા રૂકમણી મંદિર બાજુ. ત્યાં ભાઈ આપણે વ્યવસ્થિત દર્શન કર્યા. દર્શન કરીને થોડી વિડીયોગ્રાફી કરી. રૂકમણી મંદિર દર્શન કરીને નીકળી ગયા ભડકેશ્વર મહાદેવ તરફ, જ્યાં દરિયા કિનારે આવેલું છે. અને ત્યાં ભાઈ જોરદાર વાતાવરણ હતું, મજા જ આવી ગઈ. ત્યાં થોડી વાર દરિયા કિનારે બેસીને આપણે નીકળી ગયા Dwarkadhishના મંદિર બાજુ. ત્યાં રસ્તામાં ધજા ચડાવવા વાળાનો વરઘોડો ચાલતો હતો અને પછી પહોંચી ગયા મંદિરે. મંદિર પહોંચીને Dwarkadhishના કરી લીધા દર્શન. તો બોલો જય Dwarkadhish. પછી આપણે લેવાનો હતો લાલો, તો આપણે એની ખરીદી કરી. પછી આપણને લાગી ગઈ હતી ભૂખ, તો ભાઈ આપણે પહોંચી ગયા Dwarkaના ફેમસ રોટલી સમોસાવાળાને ત્યાં. એનું નામ છે વાકોલ કૃપા. ભાઈ મસ્ત સમોસા બનાવે છે. આપણે 1 કલાક લાઈનમાં ઊભું રહેવું પડ્યું હતું. ત્યારબાદ આપણે આવી ગયા હતા હોટલ. તો મિત્રો, આ હતો Dwarkaના પહેલા દિવસનો મિની વ્લોગ. ફૂલ વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, તો ફટાફટ જોઈ આવો અને આપણા આ પેજને ફોલો કરી દો.